બાકી જો માંડવી છે કેટલી બધી ખરી ગઈ. જ્યાં જો અહીંયા પથ્થારો પડ્યો છે બધી બાજુ છે, માંડવી છે બધી ખરી ગઈ. કેવડો મોટો હે હરફ હે, લગભગ લગભગ હે 5થી 6 ફૂટ લાંબો છે, એકદમ હે પીળો. કેટલા ધુવાળા નીકળે છે આ બધા હે, બાટ લાગી ગયો તો નીના બધે. દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ફરી પાછું તમારા બધાનું આપણા એક નવા બ્લોગની અંદર. તો ભાઈ આજનો હે વિડીયો હે આપણે હે માંડવી હે બધી હે જે ભીંજાઈ ગઈ વરસાદમાં, એને હે આપણે બધું ખોલવાનું હે. ટૂંકમાં ભર હતો અને એના સટ્ટા માર્યા હતા, તો સટ્ટામાંથી એ બધા ભર અલગ કરી, પછી એ બધા ભરમાંથી બધા પાથરા હે આપણે નોખા કરવાના. અહીંની હે બધી માંડવી હે આપણી ભીંજાઈ ગઈ છે વરસાદમાં, અને ઓલી બાજુ હે જે આપણે ઉપાડી હતી એ પણ ભીંજાઈ ગઈ, અને અહીંયા સટ્ટો મારેલો હતો એ પણ હે બધી ભીંજાઈ ગઈ. તો હવે હે ધીરે ધીરે આને ખોલીએ અને જોઈએ અંદર હે કેવો માલ કે ભાઈ તો કે બધું હે પૂરું થઈ ગયું. અહીંયા હે ભાઈ ભર ઉકેરવાનું કામ હે આપણે ચાલુ કરી દીધું. અને જો ભર કેવી રીતના હે પડ્યા હે, ટ્રેક્ટર હે ઉચક નીચક ઉચક નીચક હાલે છે. ભરની હાલત હે કંઈક આવી થઈ ગઈ છે. જો બધું હે એકદમ હે ભૂકો થઈ ગયા આમાં હે, કઈ કઈ કાંઈ નીકળે એમ છે નહીં. આ બાજુ જો બધા ભર હે બધા પલળી ગયા, કારા પડી ગયા એકદમ. તો ભાઈ આપણે હે લગભગ લગભગ હે અડધા ભર હે ઉખેર નાખ્યા, અહીંયાથી લઈને છેક અહીંયા સુધી હે ઉખેર નાખ્યા. હવે હે થોડાક રહ્યા હે એટલે. બાકી જો માંડવી હે કેટલી બધી ખરી ગઈ. જ્યાં જો અહીંયા હે પથ્થારો પડ્યો હે બધી બાજુ હે, માંડવી હે બધી ખરી ગઈ અને ઘણી બધી હે ઉગી ગઈ છે, એમાં દેખાતું છે. અને આ બધું તો હે ભૂકો તો બધો ગયો જ, પણ માંડવીમાં હે ઘણી બધી નુકસાની આવશે. તો આ રીતના હે અત્યારે કંઈક હાલત. વરસાદ આવી ગયો તો અને હે કંઈક ચોખાણું થયું તો ધીરે ધીરે હે ફરી પાછા કામે વર્ગી ગયા હે. અને ઓલી બાજુ જે પાથરા પડ્યા આપણે એને હે ફેરવવાનું કામ ચાલુ છે. ટૂંકમાં પાથરા હતા એને પલટાવી દઈએ એટલે હે વેલેરા સુકાઈ અને પછી ઝડપથી એમાં થ્રેસર રાખી અને નીકળી જાય. તો આ ટાઈપની અત્યારે કંઈક હાલત છે. બાકી તો આમાં હવે થાય એમ તો છે નહીં. હવે હે ચા પી આવી, ચા પીને ફરી પાછા આવીને ફરી પાછા હે આપણે હે ઉખેરવા માંડી. અહીંયા ભાઈ આપણી હે માંડવી જે પાથરે પડી હતી હે, આ બાજુ તો હે ફેરવી નાખ્યા હે, ઓલી બાજુ હે બાકી છે. તો આમાં પણ હે અમુક અમુક છોડ હે ફરી પાછા હે મીઠા ઉગવા કોરવા મીઠા, અને ઘણા બધા લેડો હે એ પણ ફાટી ગયા. આ હે 28 નંબર હે, ઓલી હતી ગિરનાર હે. તો આમાં હે ઘણા બધા હે છોડ હે ફરી પાછા લીલા થઈ ગયા. અને માંડવી આમાં પણ હે જોઈ શકો ઘણી બધી હે ખરી ગઈ. અને ખડે વળી પાછું હે મીઠું કોરાવા, કેમ કે હે વરસાદ નામી હતો અને બધેમાં હે પાણી એકવાર તો ફરી ગયું હતું. બાકી છે આમાં બધેમાં હે આ ભૂકો હે કંઈ કામ આવશે નહીં, તો આ બધું નાખી જ દેવાનો હતો તો હવે હરગાવી દેવાનો થાય.
અને બાકી આ માંડવી છે એમાં થોડો થોડો ભેજ લાગી ગયો એટલે ઘણી બધી ઉગી ગઈ અને ઘણી બધી હે બાટ મારી ગઈ. તો હવે ચા પી આવી. હે બધા જે ભર હતા બધા બધા હે ઉખેરી નાખ્યા. અને જોઈ લ્યો, આ બધા પાથરા પડ્યા બધી બાજુ. અને હવે હે માં હે ભર ઉખેરવા, ઓલો ભાઈ પાથરા ફેરવાનું કામ હાલે તો ત્યાં જાય બે જણા, ત્યાં પાંચ જણા તો હે અને બે અમે જાય, એટલે આજ થાય તો એ બધા હે પાથરા ફરી જાય અને પછી આઈનું કામ હે આપણું કમ્પ્લીટ થઈ જશે. હવે હે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. સૂરજ પણ હે હાથમી ગયો હે અને પાથરા પણ હે મોટા ભાગના આપણે ફરી ગયા. થોડુંક રહી ગયું હે 2-3 વીઘાનું, એ હવે કાલની રાતે વાત બપોર પછીના અથવા તો 10-11 વાગે એટલે મોડેકથી તો હજી છે ઠાર કે કોઈ ઝાકર કે જેવું હોય અથવા તો ભેજવાળું હોય વાતાવરણ તો વાંધો ન આવે. તો કાલ હે ફરી પાછા મળીએ. હવે અત્યારે ઘરે જવાનો સમય થઈ ગયો, તો મળીએ કાલે. તો ભાઈ આજ છે બીજો દિવસ અને આજે મારે જવાનું છે ચીપિયો રાખવા માટે. તો હે ટોલીમાં ચીપિયો લોડ કરી લીધો છે, કેમ કે ટોલી પણ લઈને જવાની હતી, બે વસ્તુ લઈને જવાની હતી, એટલે પછી હે ટોલીમાં જ ચીપિયો નાખી લીધો. અને હવે હે વાડી બાજુ જાઉં આપણું હે મીંદડું લઈને. તો હવે હે ફટાફટથી વાડીએ પૂગી જાઉં અને ત્યાં જઈને પછી તમને બતાવું કે કઈ રીતના હે થ્રેસરમાં આજે માંડવી છે બધી પલળી વાળી જ હતી. પેલા હે ભર ઉખેરીને પછી ફરી પાછા હે ભર કરી દીધા હે. જોઈએ હવે માંડવી છે કેવી નીકળે. હે ભાઈ ફાઇનલી વાડીએ પહોંચી ગયા અને થ્રેસર વાળા ભાઈ હે હજી આવ્યા નથી, થોડી વારમાં આવશે. અને આ ભર જો તમે આખો હે ઉખેરી નાખ્યો હતો ને પછી પાછો બનાવ્યો. એટલે આખા એમાં પથ્થારો પડ્યો. ત્યાં જઈને બતાવું એક મિનિટ. બધું હળી ગયું, પાંદડા પાંદડા ફૂગી લાગી ગઈ. તો આ ટાઈપની કંઈક કન્ડિશન હે ને બાકી એ બધી બાજુ હજી ભર પડ્યા છે, અડધા વરાઈ ગયા છે. તો થ્રેસર ચાલુ કરી દે ફટાફટ આવી જાય એટલે. એ થ્રેસર આવવામાં વાર છે. હું અહીંયા છાંયા બેઠો હતો અને અહીંયા જો કેવડો મોટો હે હરફ હે, લગભગ લગભગ હે 5 થી 6 ફૂટ લાંબો છે, એકદમ હે પીળો. હમણાં કંઈક લગભગ ખાધું છે ઉંદેડો બુંદેડો. તો વાડીમાં હોય તો આવી રીતના ધ્યાન રાખવાનું. અહીંથી એ જીરીક પાંચને જ નીકળો, હું ગયા ગયા નીકળી ગઈ, મારી નજર પડી ગઈ ત્યાંથી ઊભો થઈ ગયો. અને વાં જઈને હે અહીંયા કંઈક હતું, કંઈક કકીંડી કે એવું કંઈક હતું, ખાઈ ગયું. ત્યાં હજી પડ્યો છે. થ્રેસર મશીન હે આવી ગયું છે ને આપણું હે થ્રેસર હે ચાલુ પણ થઈ ગયું છે. અહીંયા હે ભર નાખવાનું કામ ચાલુ છે. અને આ બાજુ જો મિત્રો કંઈક આ રીતના નીકળે છે અને આ ટાઈપનું છે થ્રેસર ધીરે ધીરે ચાલુ કરી દીધું. અને બાકી છે આમાં જો ધૂળ ને ઓલું બધું કઈ રીતના ઉડે છે. ભાઈ જો આ માંડવી એક પલ્લી ગઈ તો આનો નજારો દેખાડો જોઈ લો ખાલી, કેટલા ધુવાળા નીકળે છે. આ બધા હે બાટ લાગી ગયો તો ને એના બધાનો જાવો ભર.
હવે આપણે થ્રેસર મશીનનું કામ હે પૂરું થઈ ગયું, બધું હે નીકળી ગયું છે અને હે ટોલી આખે માંડવી થઈ ગઈ છે. માંડવી જેવી જ થઈ છે એ બતાવી દઉં હજી. આ ટાઈપની કંઈક માંડવી નીકળી છે, ફડકારી પડી ગઈ છે અને સીપીએ પણ હે ફરી પાછું આપણે ચડાવી દીધો. તો આજના બ્લોગને આ એન્ડ કરીએ, મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.